हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन दबाएं।
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે બધા? મજાને? ત્યાં તો ગળું બેસી ગયું. આજની ગરમી બહુ છે. આપણે કાલે ઓલા વાડામાં માલ થયા હતા, આપણે નહોતા લીધા સાંજે. અત્યારમાં લઈ લીધા છે પીવેશ માલ. અને અત્યારમાં અમારા મમ્મી આવે છે સુરતથી, કાંઈ ઘણો કાંઈ પહોંચી ગયા છે, બાજુના ગામમાં છે. હવે આવે છે, આપણે લેવા તો આવે છે, તો કાંઈ નહીં, ફોન આવે એટલે લઈ આવીએ. તો અત્યારે જઈ છે વાડીએ. હું એકલો જાઉં છું બળદ ગાડી લઈને. મારા પપ્પા તો આગળ ગાવું ને એવું લઈ ગયા છે. આપણે ડેમ કાંઠે જમીન રાખી છે હવે વાવવા, એટલે વાવેલી છે મારા મોટા બાપાએ. એટલે જાહેર છે તે જાહેર લેવા આવી છે વાટવાની થોડીક છે કરછા. તો વરસાદની ખોટી ડેમ ભરે ને ડૂબી જાય ને કરતાં વાટી આવીએ અને થોડાક માલ ચરી લઈ. અત્યારે તો જઈ રહ્યા છે, કમસે કમ 3-4 કિલોમીટર આખું છે અહીંથી ગામ પર ઘરેથી. હાલો તમને બતાવીએ. આપણા બળદ આયલા જાય છે. આ બહુ ઢીલો થઈ જાય, ઢીલો અમારો રામલાલ. જો થાંભલાના તારે તૂટી ગયા પવનના. હેઠળ ખેતરમાં જો છૂટા રખડે. જોઈ લો, આ અહીંથી આખી સર્વિસ તોડી નાખી છે આ થાંભલાની. એ ખેતરમાં ઉતારી છે જરી કટકો અહીંયા. સિંગલ તાર હોય તો બે તાર તોડી નાખ્યા છે. પવન જ એટલો હતો તેથી. આ તો બધા વાવવા મળ્યા છે, કોઈક કપાસિયા સોંપે, કોઈક માંડવી વાવે, એવું છે બધું. આપણા બળદ હેલા જાય છે. આજનો તડકો છે, કાલે વરસાદ નતો બહુ, આ થોડોક તડકો છે. તેથી વરસાદ પડ્યો પણ ધોમ પડ્યો, વાવણી થઈ ગઈ એવો વરસાદ પડ્યો. અને પહેલે દી તો પવન એટલો વાત જાવ જેટલો પવન આવ્યો. અહીંયા તે તાર તૂટી ગયા. તમને બતાવી કેટલા તાર તૂટી ગયા. તો મિત્રો આ થાંભલા તૂટી ગયા. હમણાં તો બહુ ઝાડવા હતા, તે આ ખેતરો વાળા ટ્રેક્ટર રાખે ને તે ઢોળી લીધા સાઈડમાં. તો અહીંયા તૂટી ગયા તાર થાંભલાના. તો આગળ શેલારભાઈ ઊભા છે, માલ સારેસ. આગળ જ કંઈક બે ત્રણ ઝાડવા પડી ગયા, તે તમને બતાવશું. તો આ છે જંગલ ખાતાવાળાની જગ્યા. જો અહીંયા ઝાડવા પડી ગયા છે લીમડાના. ચેરા. નદી થઈ ગઈ આપણે ખાલી. ગાડા રહેલા હવે આગળ.
હું હેલાર ભાઈ, લે ભૂપતભાઈ, તમારો વારો. એવું છે? કેમ કાળુભાઈ કેમ ગયા? એવું છે, એવું. તો ગાર્ડન સરસ અહીંયા. એવું લાગે બળદ ગાડો વહી જાય કે ધીમે ધીમે? આજ કોનામ જવાનું છે? એવું. હા, એમ તો માંડ માંડ નીકળ્યા માલમાંથી. આગળ નીકળી ભેહું ગાઉ, પાછળ આવી ગયું ગાડર બકરા, માંડ માંડ નીકળ્યા. આપણે વળતા બધા શું ઝાડવા પડી ગયેલા ને બધું. પોગવા આવી ગયા છે, બીજા ખેડા છેડા છે. કાંઈ સીધા ચાર પાંચ પોગી જાય. ઝરમરિયું ચાલુ થયું ધીમે ધીમે, થોડાક છાંટા ને એવું. કાંઈ નહીં, ચાલો. કાંઈ નહીં, તો પોગી ગયા છે આપણે. તો આગળ ટ્રેક્ટર ઉપર સાઈડ જવાનું છે. તો મારા પપ્પા માલ ચારે છે, તો તમને દેખાતું તો. અને આ બાજુ ટ્રેક્ટર ઊભું. તો આ જાહેર વાટ બની આપણે. એની મિત્રો આપણે ગાડી તો ભરાઈ ગઈ છે, થોડુંક વાટે છે અને આપણે અત્યારે વાગી ગયા છે 12. તો આપણે જઈએ કરે અને માલ સરે છે યાર. જો માલ અહીંયા સરે છે. તડકો થયો છે. કેવા વાદળા જુઓ. આજરો ડેમનો પાળો. સીધા આપણે ઘરે મળી તો ગાડી ભરાઈ ગઈ છે. તડકો કાંઈ સીધા ઘરે. કાંઈ નહીં તો આપણે બળદ ગાડીને ઘરે વીએ હતા, બપોરે કરી લીધું. અત્યારે 3 વાગ્યા છે. આ પવન ફૂલ ઉડે તો જાહેર વાવેલી છે અને આપણે જાહેર ઓલી આવ્યા હતા તો ખડકી દીધી છે, કારણ કે બફાઈ ગઈ હતી. આજે ત્યાંથી કમસે કમ 2 કિલોમીટર થાય અહીંથી આવતા ઘેરે, ત્યાંથી વાડીએથી આપણે બળદ ગાડી લઈ, કારણ કે બહુ આઘું છે ખેતર. તો આપણે અહીંયા ખડકી જાહેર, તડકો છે ને પવન યાદ છે બહુ. જાહેર વાવેલા કરી. બંટીભાઈ હુતાસ તો કેવું તરત જોયું, નામ લીધું. બંટી, બંટી. અમાર ઘર ઘંટી કોઈ દી કામ જ ન કરે, આળસુ ને પીર.
કૂતરા, શાંતિ રાખજે.
ઠંડો ગલતી ડબ્બી દે.
વાંદરા ને વાંદરા. મમ્મી, મને ગમનો દક્ષિણ પછી વાંદરા મારી માથામાં હાવણ. જો ઉકાળે નહીં.
નાખ્યા ઉકળે ઘા કરી આવી.
કાને?
વળ વાંગડી. કાંઈ નહીં મિત્રો, તો આપણે આવી ગઈ છીએ વાડીએ રાપ હાંકવા. તો આપણે રાકેશ રાપ હાંકે છે, અમારા મોટા બાપા ટ્રેક્ટર છે. હો.